વડોદરામાં પૂરની પરિસ્થિતિ જોતા તંત્ર મહત્વપૂર્ણ નિર્ણય લેતા ડભોઈ તાલુકાના કરનાળી ગામેથી ખાસ સમાચાર મળી રહ્યા છે કે જેમાં વીસ જેટલી ફાઇબર બોટો vadodara લઈ જવામાં આવી છે. વડોદરામાંથી હજુ પણ પૂરના પાણી ઓસર્યા નથી અને જેના કારણે જિલ્લા કલેક્ટરના આદેશને પગલે તંત્રએ લગભગ વીસ જેટલી બોટો સાથે વીસ તરવૈયાઓ પણ vadodara મોકલ્યા છે અને જે પૂરના પાણીમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં મદદરૂપ થશે. ઉપરાંત વડોદરામાં હરણી વિસ્તારમાં પૂરમાં કલાકો સુધી ફસાયેલા લોકોને આર્મીએ હેલિકોપ્ટરની મદદથી હરાવ્યા છે, ઉપરાંત બહાર કાઢ્યા છે, એરલિફ્ટ કર્યા હતા. આ સાથે જ વાત કરીએ, રાત્રિ થતાં જ વડોદરામાં બચાવ કાર્ય કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આર્મીના જવાનો પહોંચ્યા હતા બચાવની કામગીરી માટે. ખાસ વાત કરીએ તો vadodara પહોંચી તેઓ ગયા હતા. NDRF, એસડીઆરએફ બાદ વડોદરાની પરિસ્થિતિને જોઈ આર્મીએ મોરચા સંભાળતા રેસ્ક્યુ કામગીરીને વેગ મળશે. ઉપરાંત આ પૂરમાં ફસાયેલા વધુમાં વધુ લોકો સુધી પહોંચી રેસ્ક્યુ કામગીરી ઝડપીમાં મદદ કરશે.